ઉખાણું છે પહેલું, ખાય નહીં, પીવે નહીં, ના કરે આરામ, પોતાનું કામ કરે હર ઘડી, એ છે મોટું નામ. બોલો મિત્રો, તે શું? તો મિત્રો, તેનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું છે બીજું, સફેદ ચોખા જેવું કાળું થઈ જાય, લખતા લખતા દિલમાં ઉતરી જાય. બોલો મિત્રો, તે શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે લખવાની પેન. ઉખાણું ત્રીજું, હાથમાં પકડું પણ પાણી પી ન શકું, દિવસમાં કામ આવું, રાત્રે છુપાઈ જાઉં. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે છત્રી. ઉખાણું ચોથું, નદી નહીં, સાગર નહીં, પણ પાણીથી ભરેલું, હંમેશા તાજું રહે, અંદર જિંદગી વસેલું. બોલો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે માછલી ઘર. ઉખાણું પાંચમું, ઘરે ઘરમાં વસે પણ ઘર નથી, ઘણા માણસો તેમાં રહે પણ ગામ નથી. બોલો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે ટેલિવિઝન. ઉખાણું છઠ્ઠું, સૂર્યની પહેલી કિરણ સાથે ઉઠી જાય, મહેરબાનીથી બધા ઘરોમાં આવે. બોલો મિત્રો, એ કોણ?
તો મિત્રો, તેનો જવાબ છે અખબાર. ઉખાણું સાતમું. અંધારું આવે ત્યારે મારું રાજ, મારાથી બિના પ્રકાશ નહીં ચાલે કોઈ કાજ. બોલો તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે દીવો. ઉખાણું નંબર આઠમું. કોઈનો પણ ઘર ના હોય છતાંય બધાને પાળે, દરેકના મોઢા ઉપર નામ, પણ કોઈ બોલે નહીં સાળે. બોલો મિત્રો, તે શું? તો મિત્રો, તેનો જવાબ છે દરવાજો. ઉખાણું નવમું. ચાલે ન લોખંડથી, ઉડે ન પંખથી, જ્યાં જાય ત્યાં ખુશી લાવે. બોલો તો એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે પત્ર. ઉખાણું દસ. નાનકડું કાચનું ઘર, અંદર ઉડે રંગીલા પર. બોલો તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે કાગળની પાંજર. ઉખાણું અગિયાર. ક્યારેક ટોપી પહેરે, ક્યારેક સાડી, ક્યારેક સાગર જાય, ક્યારેક વાવડી. બોલો તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે પતંગ. ઉખાણું બારમું. સૂરજ છુપાય તું દેખાય, દિવસ જાય તારો દિવસ થાય. બોલો તો મિત્રો, એ કોણ?
તો મિત્રો, તેનો જવાબ છે ચંદ્રમામા. ઉખાણું તેર. ચાલે નહીં, ઉડે નહીં, તો પણ વિશ્વ ફર્યા કરે. બોલો તો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે નકશો. ઉખાણું ચૌદ. કાળું નાક, લાલ આંખ, હવામાનના સંગ સાથે કરે રણકાર. બોલો મિત્રો, તે શું? તો મિત્રો, તેનો જવાબ છે રડતું વાદળ. ઉખાણું પંદર. દુઃખમાં યાદ આવે, સુખમાં ભૂલાય, દિલથી બોલો એને શું કહેવાય? તો મિત્રો, તેનો જવાબ છે મિત્ર. ઉખાણું સોળ. ઘર ઘરના દરવાજે ઊભું હોય, આવતા જ પહેલી નજર તેમાં જાય. બોલો મિત્રો, તે શું? તો મિત્રો, તેનો જવાબ છે તાળું.